વિદ્યાર્થી મિત્રો, આપણે સમાસની વાત કરતાં કરતાં દ્વંદ્વ સમાસ જોયો પહેલો, જેની અંદર બે પદ મહત્વના હતા. પછી તત્પુરુષ સમાસ જોયો, તત્પુરુષ સમાસના પેટા પ્રકારો પણ જોયા. પછી આપણે મધ્યમ પદલોપી સમાસ જોયો, પછી કર્મધારય સમાસ જોયો અને હવે આજે ઉપપદ સમાસ આપણે જોઈએ. પહેલાં થોડાક ઉદાહરણ શાંતિથી સાંભળો. નદીમાં માથાબુડ પાણી હતું. ગુરુના શાંતિકર વચનો સાંભળી એનામાં સ્વસ્થતા આવી. રામજીભાઈ જેવા ધુરંધર માણસ ગામમાં હોય પછી ચિંતા શી? હવે આ વાક્યોના અંદર જે શબ્દો વપરાયા છે, માથાબુડ, શાંતિકર, ધુરંધર, એને ધ્યાનથી તમે જો જોશો તો માથાબુડ એટલે માથું બુડે એટલું, તો કર્તા વિભક્તિ. આ સામાસિક પદો વચ્ચે કોઈકને કોઈક વિભક્તિનો સંબંધ છે. શાંતિકર, શાંતિ કરે એવું, શાંતિ આપે તેવું, તો કર્મ વિભક્તિ. ધુરંધર, ધુરાને ધારે તેવું, ધારણ કરી શકે એવું, તો કર્મ વિભક્તિ. હવે તમને એવું થાય કે તો પછી તત્પુરુષ સમાસમાં આપણે આ જ વાત કરેલી, તો તત્પુરુષ અને ઉપપદ સમાસને જુદા કેવી રીતે તારવવા? તત્પુરુષ સમાસ અને ઉપપદ સમાસ વચ્ચે એક પાયાનો તફાવત છે. ઉપપદ સમાસમાં બીજું જે પદ છે એ ક્રિયા ધાતુ છે. બીજું પદ એટલે બુડવું, ધરવું, કરવું, શાંતિકર કરવું, ધુરંધર ધારણ કરવું, માથાબુડ બુડવું. તો બીજું જે પદ છે એ ક્રિયા ધાતુ છે અને એ બેઉને છૂટા અલગ ઓળખવા માટે, તત્પુરુષ અને ઉપપદને અલગ ઓળખવા માટે બીજું લક્ષણ એ છે કે અહીં સમાસનું એકે પદ સ્વતંત્ર રીતે વાક્ય સાથે સંકળાતું નથી. આ જાતના સમાસ વાક્યમાંના બીજા પદના વિશેષણ તરીકે કામ કરે છે. એટલે કે પાણી કેવું તો માથાબુડ, એટલે કે પાણીના વિશેષણ તરીકે એણે રામજીભાઈ કેવા માણસ તો કે ધુરંધર માણસ, તો માણસનું વિશેષણ ધુરંધર, પાણીનું વિશેષણ માથાબુડ.
એટલે સમાસનું એકે પદ સ્વતંત્ર રીતે વાક્ય સાથે સંકળાતું નથી. આ જાતના સમાસ વાક્યમાંના બીજા પદના વિશેષણ તરીકે કામ કરે છે અને એ રીતે એ અન્ય પદ પ્રધાન સમાસ છે. આપણે જે ઓલું બે પદ પ્રધાન હોય, એક પદ પ્રધાન હોય, એકેય પદ પ્રધાન ના હોય, અન્ય પદ પ્રધાન સમાસ છે. કયો? ઉપપદ સમાસ. તત્પુરુષ સમાસની અંદર બીજું પદ વાક્ય સાથે સીધું જોડાય, જ્યારે ઉપપદ સમાસમાં એકેય પદ વાક્ય સાથે સીધું જોડાય નહીં. આખો સમાસ જ વાક્ય સાથે સંબંધમાં આવતો હોય તો એ તત્પુરુષ નહીં પણ ઉપપદ. માથાબુડ, અહીં બુડવું એ ક્રિયા ધાતુ છે અને માથાબુડ એ પાણીનું વિશેષણ છે. શાંતિકર કરવું એ ક્રિયા ધાતુ છે અને શાંતિકર સમાસ એ વચનોનું વિશેષણ છે. ધુરંધરનું બીજું પદ ધરવું એ ક્રિયા ધાતુ છે અને ધુરંધર એ માણસનું વિશેષણ છે. એટલે જે સમાસમાં બે પદ વચ્ચે કોઈને કોઈ વિભક્તિ સંબંધ હોય અને જેનું બીજું પદ ક્રિયા ધાતુ હોય ને જે સમાસ વાક્યમાંના બીજા કોઈ પદના વિશેષણ તરીકે કામ કરતો હોય તો એને ઉપપદ સમાસ કહેવાય. એટલે હું માનું છું કે હવે તમારો તત્પુરુષ અને ઉપપદ વચ્ચે તમે ગોટાળો કરશો નહીં. ઉપપદ સમાસનું પહેલું પદ સામાન્ય રીતે સંજ્ઞા હોય છે, પણ ક્યારેક એ વિશેષણ પણ હોય, જેમ કે ઓછા બોલું. ઉપપદ સમાસના થોડાક ઉદાહરણ હું તમને આપું. તમારે એમાં ક્રિયાધાતુ અને કયા પદનું વિશેષણ થાય છે. છાતી ફાટ, ફાટવું. હાથ છડ, છડવું. છાતી કઢું, મક્ખીચૂસ, ગળા કાપ, પાપડતોડ, મુઠ્ઠીભર. તો બીજું પદ ક્રિયા ધાતુ છે એટલે આ બધા ઉપપદ સમાસના ઉદાહરણ કહેવાય. તમારે હું થોડાક ઉદાહરણ આપું, એમાંથી તત્પુરુષ અને ઉપપદને છૂટા પાડજો જાતે બેઠા બેઠા. આ તમારું લેસન. દાખલા તરીકે ભયંકર, દેવ મંદિર, લોકહિત, ગળે પડું, ખિસ્સા કાતરું, માથાબોળ, સંતોષકારક, પાકીટમાર, આશાજનક, જડબાતોડ, ખીચડી ખાવ, તળિયા ઝાટક, પાણી ઢક, લમડા ફોડ, લમણા ફોડ. આ બધાની અંદર કયો સમાસ તત્પુરુષ છે અને કયો ઉપપદ છે? ઉપપદ હમણાં જ ભણ્યા છો એટલે તમે આસાનીથી તારવી શકશો, કારણ કે આ અન્ય પદ પ્રધાન સમાસ છે, એમાંનું એક પણ પદ સીધું વાક્ય સાથે જોડાતું નથી. તો આ ઉપપદ સમાસનું ઉદાહરણ.